એને કહેતી હોય તો, એને કે ચડી પહેરતી હોય તો.
ચાંદી પહેરતી હોય તો ગંદી.
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે સવારના 9 વાગી ગયા છે અને અમારા નૈત્રીબેન ઉઠી ગયા છે. ઉઠીને પહેલાં તો એણે મેકઅપ કર્યો. બતાવો તો નૈત્રી મેકઅપ, જો લિપસ્ટિક ને પહેલાં મોઢું નથી ધોયું, બ્રશ નથી કરી, કાંઈ નહીં, સીધે સીધો મેકઅપ. ડ્રેસિંગ ટેબલે દેખી ગઈ.
હવે તો જ ખવડાવજે, મારા હાથ બગડેલા છે.
તારા હાથ બગડેલા છે દીકા, તે એને અડ્યા ને એટલે હવે તારે છે ને હાથ ધોઈને પછી જ તારે ખાવાનું.
જો મારા જો શું બેહી ગઈ.
કે નૈત્રી કઈએ ઉઠશે, નૈત્રી કઈએ ઉઠશે. મેં કીધું જોયું, મેં કીધું શાંતિ રાખો ને નૈત્રી વાળાને કે નૈત્રી તારા કામ કેટલા હોય કે તો
માં નહીં આવો હવે. આવી સારું મળી આવી ગઈ. 1 2 4 4.
કચરા પોતા વાસણ કપડાં કેટલા કામ કરવાના હોય બિચારીને કામ. એના પપ્પા જો સવારમાં ઉઠી ગયા હોય. કેટલા વાગે ઉઠ્યા? 5:30.
મમ્મી, મેં દીકો કરી લીધો.
અરે વાહ.
મેં દીકો કરી લીધો.
અમારે એને છે ને સવારમાં ઉઠીને વાસી કામ હોય બહુ ઝાઝા, એટલે એ 5એ ઉઠે, 5:30 ઉઠે, કોક દીક જ 6 તો વાગે, બાકી વહેલા ઉઠી ગયા હોય કારણ કે પાડા પાવાના હોય ને અહીંયા, એટલે વહેલા ઉઠી જાય કા.
ખીરી ને મેં ખીરી ને મેં
વહેલું ઉઠવું સારું છે શરીર માટે. વહેલા સૂવે, વહેલા ઉઠે.
હા, પછી વહેલા હુઈ જાય. 11 વાગ્યામાં તો નાકોડા ઢળતા હોય.
ટાઈમ ટેબલ ફિક્સ જ હોવું જોઈએ. નિયમિતતા છે એ જ સાચું છે.
ચાલ મળી બેહી ગઈ.
છાની મુની બેહી ગઈ છે, જો ચરકી નો રે, છી ન કરી જોઈ લે.
આ ચકી રહ્યું, આ ચકી રહ્યું.
એ તો બાજરો છે દીકા, તારા હાથમાં છી ન કરી હો.
આ છે કરાવી છે.
એ જ છે ને. એને કહેતી હોય તો, એને કે ચડી પહેરતી હોય તો.
ચાંદી પહેરતી હોય તો ગંદી.
અમારે તબેલો છે ને, અમારે રોજ લઈ આવવી પડે.
પપ્પા, એક
હાલો ન્યાય જઈએ, હાલો ન્યાય જઈએ.
હાલો ન્યાય.
રમાડવા આવી કે
પપ્પા, હવે આને રમાડવી છે.
રમાડ લે.
આને રમાડ દે.
ના ના હો ભાઈ, એ તો મોટી છે બાપા, ઊભી થાય ને તો મારે ક્યાંક. આ બેને
પપ્પા, માય છે
ન્યા ક્યાં ન્યાય છે? હાલ ન્યાય જાવ.
ઈ મંદેલી છે.
બાંધેલી છે, રમાડ લાલ.
આ બટકો ભરાશે.
હા, નાસ્તો કરે છે. જો ભાઈ, વાછડી રમાડી ને અમારા ટબુડું અહીં સૂતું છે ને, એને હિંચકાવે છે. જોઈ લેજો અમારા બધા બેન, અમારા પરાક્રમ, એને હિંચકાવા વળગી ગયું છે. આ શું થયું એને કે આ જોતો આ ટબુડો, આ જોતો, બધા ટબુડા જ છે, તું મોટી. હા,
ઓરમાં બીજું તબુડું હતું.
એ તો જો રોવા માંડ્યું તું. રોવાય એમ?
હાલો તો એક કામ આપણે એને
હે, એને ન હિંચકાવાનું હોય દીકરા, હજી હુવે તો હિંચકાવે. હે, એવું થઈ ગયું? અરે ભગવાન.
આ કઈ ન કરે.
કાંઈ ન કરે.
આ દાઈ છે, ઓલી ગંદી.
હા હા, એ બે નહીં, નીચે ગંધારું હોય, ગંધારું
આમ જ હોતી હોય આમ.
એમ જ હોય,
ઓલી ભેંસે આમ હોવે.
બધા એમ જ હોય. જો
જો 1 વાગી ગયો છે ને આ બે બાપ દીકરી આવી ગયા છે. નૈત્રીબેન પેલા સ્કૂલે ગયા હતા ને પછી ત્યાંથી ગયા હતા ગાર્ડને.
એ છી લાગ્યું, પીપી લાગી.
બે જા
છી લાગ્યું, પીપી લાગી.
હાલો લેંઘી કાઢ દઉં.
જો નૈત્રીબેન હમણાં ઉઠ્યા હજી 4:30 વાગે અને ઉઠીને સીધા મમ્મીના ખોળામાં અને ગાંઠિયા ખાવા હતા બેનને, એટલે ગાંઠિયા ખાય છે. ભૂખ લાગી હોય ને પછી મલાઈ ખાશે. પછી અમે ગાર્ડનને જાશું થોડીક વાર. હા, થોડીક વાર હિંચકા ખાવા જાશું, અમે આટો મારશું.
દીકરો ડાયો છે.
નવા એક નાખા.
ત્યાં નવા હિંચકા નાખ્યા ને એટલે બહુ મજા આવે. 6 નવા હિંચકા નાખ્યા. કેટલા? 6.
છોકરા ઘટતા નતા.
હા, છોકરાઓને પછી ખટતા હતા ને એટલે એ નવા હિંચકા નાખ્યા અને નૈત્રી ત્યાં મજા આવે છે. એટલે અમે એ નવા ગાર્ડને જઈએ, નૈત્રીબેન બધા એમાં હિંચકી લઈએ, પછી અમે એને કંઈક ખાવું પીવું એ ખવડાવીને ઘરે આવીએ, પછી પાછા કંઈક રાત્રે જમીએ. હાલો ત્યારે હવે અમે ગાર્ડને જઈએ છીએ ત્યારે આપણે પાછા મળશું. આવજો. સીટ જવું છે,
ગામડાને.
પછી જમવાનો કંઈક પ્લાન કરશું. હું જમવું છે
હાલો હાલો, હું તૈયાર તો
હે? તૈયાર થઈ ગઈ? હાલો વોટર બેગ લઈ લ્યો આપણી.
ઉભી દીકરા, ટોપી પહેરવાની છે હજી મારા દીકરાને.
મમ્મી, મને આવડે છે પહેરતા.
આવડે છે? એમ નો એમ નો એમ નો એમ નો એમ નો હોય દીકરા, એમ નો હોય.
એમ ન હોય દીકરા.
જો હું તને શીખવાડું. જો આ છે ને, આ છે ને એ આગળ આવે છે આવી રીતના. જો અરે થયું? અરે વાહ. જો 8:15 વાગી ગયા છે અને અમે રસોઈની શરૂઆત કરી દીધી છે. અને નૈત્રીન પપ્પાને જો ચાકુ લાગી ગયું છે, ડુંગળીને ટમેટાને સુધારતા હતા ને તો અંગૂઠામાં ચાકુ લાગી ગયું છે નૈત્રીન પપ્પાને. હા,
એવું તો લાગી ગયા કરે.
અને ઢોસાનું ખીરું તૈયાર લઈ આવ્યા છે એટલે ઉત્તપમ બનાવશે. અને મારે તો કંઈ ખાવાનું છે નહીં, ખાવું હોય છે તો કદાચ પેપર ઢોસો કદાચ એકાદો ખાઈશ.
બે ખાઈશ, એક બે એક બે
આ સિંગોડા બહુ મજા આવે ખાવાની, પણ ગદના ફોલવા બહુ અઘરા. ફોલી દ્યો ને એલા,
ખાવું હમણાં ખોલતો, પેલા મારું કામ કરી લો.
એ ફોલી દે ત્યાં સુધી આપણે ટ્રાય કરીએ ફોલાય છે કે નહીં.
હા,
જેટલા
ના ના, ખોલી દેવાય જ નહીં. ખોલી દે એટલે એમ કે ખવડાવો,
હાવ એમ તો ન કહો, હાવ હાવ એવી તો આળસુડી નથી કાંઈ હું હાવ.
પછી એમ કે ચાવી દો, એટલે પછી બધું ન મેળવે. એટલે
હા, કાંઈ એવી આળસુડી નથી હાવ એમ તો.
હાલો
ખોલી દે છો સિંગોડા, જોયું? જો thank you.
વાહ, લા જવાબ નહીં. તારે ખાવું સિંગોળું?
આમાં મીઠું નાખ્યું છે ખાલી, આમાં નથી નાખ્યું ને.
એ નૈત્રી, તારે સિંગોળું ખાવું? ગરમા ગરમ ઉત્તપમ.
જમીન અમે તો કે મારા મમ્મીના ઘરે, કારણ કે નૈત્રીબેન કે મારે રામ ભગવાન બનવું છે, તો ઓમ શક્તિમાંથી કપડાં લેતા ગયા અને છોકરાઓને રામ ભગવાન બનાવ્યા અને પછી છોકરાએ જે ધમાચકડી બોલાવી છે.
જય શ્રી રામ. આમાં શું લાલા નૈત્રી, આમ હાથ રાખ, આમ હાથ રાખ. મામા બતાય બાણ બતાય. પછી
એ ફોટા પાડે છે.
નૈત્રી, આમ આમ, નૈત્રી આમ. કેસરીએ કેમ રાખ્યો? એમ હાથ રાખ. કેસરીએ કેમ રાખ્યો? બસ, આમ હામું જો આમ. જો કેસરીએ સીધું આમ રાખ, નૈત્રી જા આમ. ગયા તમારા મમ્મીના ઘરે ત્યારે જ હતા, તો કે હાલો કાવો પીવા જઈએ. તો અત્યારે જો કાવો પીએ છીએ. તીખો બહુ લાગ્યો કાવો.
શિયાળો અને ફૂલ ઠંડી ને એમાંય પછી આ કાવો એટલે એની મજા આખી અલગ હોય. પૂરો થઈ ગયો. તારે શું થયું? ખલાસ પી ગઈ? વાહ ભાઈ વાહ. નહીં તે આદિત્ય તે
ખબર નહીં, ખબર નહીં.
હે ખબર નહીં.
બે ત્રણ ઘૂંટડા લીધો તો ખરા.
પીધો કે નહીં? તો વાંધો નહીં. પી ગઈ?
લઈ લઉં ને.
હાલો ભાઈ, શિયાળામાં
રેણુ ને મિલન એ હોતી એ બધા મારા મમ્મીના ઘરે, તો બધા ભેગા જ હતા.
ખાવાની મોજ.
પછી મોડે સુધી ધમાચકડી બોલાવી બધા મારા મમ્મીના ઘરે, છોકરાઓને ભગવાન બનાવ્યા, કપડાં પહેરાવ્યા, રામ ભગવાનના ફોટા પાડ્યા, નાસ્તો કર્યો ને પછી નાસ્તો કરીને છૂટા પડ્યા. રેણુ કે હાલો કાવો પીવા જાય, પછી કાવો પીધો બધા ભેગા થઈને.
કેટલા વાગ્યા?
અને બસ જો હવે છૂટા પડીએ છીએ.
11:30 થયા છે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ઓયમાં, એ હાલો જલ્દી કરો.
મળશું પાછા કાલે નવા બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો.
તું યાર હાવ ખબર જ હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને.
મેં કીધું આટલી બધી વાત ના ના.